જી હા ગુજરાત વાસીઓ, બિસ્તરા પોટલા બાંધીને થઈ જજો તૈયાર. ગુજરાતમાં ત્રાટકેલું મિની વાવાઝોડું ફરી એકવાર પોતાની દિશાઓ બદલતું જોવા મળી રહ્યું છે. સૌપ્રથમ વાવાઝોડાની દિશા બંગાળની ખાડીના દરિયામાંથી ગુજરાતમાં ત્રાટક્યા બાદ ધીમે ધીમે આ વાવાઝોડું ઓમાનના વિસ્તાર તરફ ગતિઓ કરતું જોવા મળવાનું હતું, પરંતુ અરબ સાગરના મધ્ય ભાગની અંદર પહોંચવાની સાથે ફરી એકવાર આ વાવાઝોડું હવે પછી યુટર્ન લઈને ફરી ગુજરાતના વિસ્તાર તરફ આગળ ગતિ કરતું જોવા મળી રહ્યું છે, જેના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અત્યારે સિસ્ટમનું ભયંકર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તાર, જેમાં કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તમામ જિલ્લા અને દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર ઘોર અંધારપટ છવાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ પણ અત્યારે ગુજરાતના વિસ્તાર ઉપર ઘેરાઈને ભયંકર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતી નવી નવી સિસ્ટમની અસરને લઈને હાલ અત્યારે બંગાળની ખાડીના તટીય વિસ્તાર, જેમાં વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, ધાનબડના ક્ષેત્રથી લઈને ઢાકાના વિસ્તાર ઉપર પણ તોફાન સક્રિય બનતું હોય તેમ બંગાળની ખાડીના દરિયાની અંદર પણ નવી સિસ્ટમનું પરિભ્રમણ વધતું જોવા મળી રહ્યું છે. આમ બંગાળની ખાડીથી ગુજરાતના વિસ્તાર ઉપર અત્યારે સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમની અસરને લઈને શિયર ઝોનના મજબૂત ઘેરાવા અને સિસ્ટમની સ્ટ્રફ લાઇનની તોફાની અસરોને લઈને સંપૂર્ણ ગુજરાતના ક્ષેત્રની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનું તોફાની દબાણ વધતું હોય તેવા દ્રશ્ય ગુજરાત ઉપર જોવા મળી રહ્યા છે. જી હા ગુજરાતવાસીઓ, આવનારી 6 થી 12 કલાકની અંદર ગુજરાતના હવામાનની અંદર હવે પછી મોટા પલટાવની તીવ્ર શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના તટીય વિસ્તારની અંદર સક્રિય બનેલું વાવાઝોડું ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અત્યારે રીતસરનું મેઘ તાંડવ દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની તોફાની અસરોને ધ્યાનમાં રાખતા કચ્છના વિસ્તારની અંદર સાબેલા ધારથી લઈને જળબંબાકાર વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. જો વિસ્તારોની માહિતી મેળવીએ તો લખપતના ક્ષેત્રથી ખાવડ વિસ્તારમાં, નળિયાના ક્ષેત્રથી બાડેલી, ગાંધીધામના વિસ્તારથી માંડવીને રાપર વિસ્તારની અંદર હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવી રહ્યા હોય તેમ કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર નવી નવી સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનવાની સાથે ચારે દિશાઓમાંથી આગળ વધતી સિસ્ટમની ગતિવિધિને લઈને હવે પછી કચ્છના વાતાવરણની અંદર સતત બદલાવને લઈને મોટી શક્યતા કચ્છ માટે જાહેર કરવામાં આવી રહી છે. આમ કચ્છની અંદર સૌથી વધારે ખતરો માંડવી, બાડેલી, નળિયા, લખપત અને ગાંધીધામના વિસ્તારો પર સૌથી વધારે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો પર પણ ભયંકર ઉથલ પાથલ સક્રિય બનતી હોય તેમ દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રની અંદર અત્યારે રીતસરનું આભ ફાટી રહેલું જોવા મળી રહ્યું છે. તોફાની પવનોની તીવ્રતા અને વાવાઝોડું ત્રાટક્યું હોય તેમ દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર અત્યારે 5 ઇંચ સુધીના વરસાદ વરસવાની શક્યતા પણ દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે સલાયાના વિસ્તારથી જામનગરના ક્ષેત્રમાં, મોરબીના ક્ષેત્રથી ભાણવડ, રાજકોટના વિસ્તારથી ચોટીલા, જસદણના વિસ્તારથી ગોંડલના વિસ્તાર ઉપર અત્યારે ઘોર અંધારપટ છવાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. પોરબંદરના તમામ વિસ્તાર ઉપર પણ અત્યારે 2 ઇંચ સુધીના વરસાદની તીવ્ર શક્યતા દર્શાવવામાં આવી છે. જુનાગઢના ક્ષેત્રથી વેરાવળ, ઉનાના વિસ્તારથી મહુવા અને અમરેલીના વિસ્તારથી અલંગની સાથે ભાવનગરના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તાર ઉપર ભયંકર તોફાન સક્રિય બનતું હોય તેમ ગુજરાતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ ક્ષેત્રની અંદર, જેમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર હવે પછીની 6 થી 12 કલાકની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ અરબ સાગરના દરિયામાંથી ફૂંકાઈ રહેલા તોફાની પવનો અને ભેજયુક્ત સિસ્ટમની તીવ્ર અસરોને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તમામ વિસ્તારોની અંદર 3 થી લઈને 5 ઇંચ સુધીના વરસાદને લઈને નવી નકોરને તાજી લેટેસ્ટ આગાહી સૌરાષ્ટ્ર માટે જાહેર કરવામાં આવી રહી છે. આમ જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાત રાજ્યની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર પણ વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા પોતાની અસરો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. જેમાં હવે દક્ષિણીય ગુજરાતની અંદર વધી રહેલી સિસ્ટમની ગતિવિધિને ધ્યાનમાં રાખતા વલસાડના વિસ્તારથી લઈને બિલીમોરાના વિસ્તાર ઉપર અત્યારે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. વનસાડાના ક્ષેત્રથી આહવા અને સાપુતારાના વિસ્તાર ઉપર પણ ભારે વરસાદનું દબાણ અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. નવસારીના વિસ્તારથી સુરત, બારડોલીના વિસ્તારથી વ્યારાના ક્ષેત્રની અંદર અને આવનારી કલાકની અંદર ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ કોસંબા, વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડાના ક્ષેત્રથી ભરૂચ વિસ્તારની અંદર, દહેજના પંથકથી લઈને ગુજરાત રાજ્યની અંદર સિનોર, કરજણની સાથે જાંબુસર અને ડભોઈના વિસ્તારની અંદર પણ મોટા મોટા પલટાવને લઈને મોટી શક્યતા દક્ષિણીય ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. આમ દક્ષિણીય ગુજરાતના તમામ ક્ષેત્રમાંથી વરસાદી સિસ્ટમની સ્ટ્રફ લાઇનને પસાર થતા શિયર ઝોનના મજબૂત ઘેરાવાની અસરને લઈને હવે પછી દક્ષિણીય ગુજરાત ઉપર પણ તોફાની વરસાદને લઈને નવી શક્યતા જાહેર કરવામાં આવી રહી છે. જો અહીંયા મધ્ય ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવે તો મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર અત્યારે હવામાનની અંદર ભયંકર પલટાવ જોવા મળી રહ્યા છે. તોફાની પવનોની તીવ્રતા સાથે હવે પછી અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાતના ક્ષેત્રથી વડોદરાના ક્ષેત્રની અંદર, લુણાવાડાના વિસ્તારથી ગોધરા, દાહોદના વિસ્તારથી છોટાઉદેપુર, ખેડાના વિસ્તારથી પંચમહાલ, મહીસાગર, આમ બોડેલીના ક્ષેત્રથી સંપૂર્ણ મહીસાગરના વિસ્તારની અંદર અને તમામ મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર હવે પછીની કલાકોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ સક્રિય બનતી નવી સિસ્ટમનું ભયંકર જોર ગુજરાત ઉપર અસર દર્શાવતું હોવાની સાથે અહેમદાબાદ અને વડોદરાના વિસ્તારની અંદર ભારે વરસાદ વરસાવી રહેલી આ સિસ્ટમ હવે પછી ગુજરાતમાં જોવા મળવાની છે.
આમ અહેમદાબાદથી લઈને ગાંધીધામ અને વડોદરાના વિસ્તાર ઉપર તોફાની વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર પણ હળવા પલટાવને લઈને મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે, જેમાં થરાદ ક્ષેત્રથી લઈને રાધનપુરના વિસ્તારમાં, પાલનપુરના ક્ષેત્રથી મહેસાણા, ખેડબ્રહ્માના વિસ્તારથી હિંમતનગરના વિસ્તાર ઉપર પણ અત્યારે હવામાન બદલાઈ રહેલું જોવા મળી રહ્યું છે. આમ ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના હવામાનની અંદર મોટા પલટાવને લઈને નવી નક્કોર અને તાજી લેટેસ્ટ માહિતી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી બંગાળની ખાડીના ક્ષેત્ર સુધી અત્યારે તોફાનીથી લઈને અતિ ભયંકર નવી નવી સિસ્ટમનું જોર વધતું હોય તેમ સિસ્ટમના પટ્ટા ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. જો આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર તો અત્યારે સક્રિય બનતી નવી દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર લો પ્રેશર સિસ્ટમ પોતાની દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારની અંદર ત્રાટકવાની સંપૂર્ણ તૈયારીઓ કરતી જોવા મળી રહી છે. અને અત્યારે ગુજરાત રાજ્ય ઉપર પવનની તીવ્રતા 30 થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતો હોય તેમ ગુજરાતના તમામ દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સતત મોટા મોટા બદલાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. કચ્છના હવામાનની અંદર મોટા પલટાવ અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર સૌથી વધારે અને સૌથી ભારે વરસાદ વરસવાની નવી નકોર અને તાજી લેટેસ્ટ આગાહી કચ્છથી લઈને સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી રહી છે. આ બધાની વચ્ચે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના નકશાઓ જાહેર કરીને ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર હવે પછી કેવો વરસાદ વરસતો જોવા મળશે અને વરસાદને લઈને શું નવી આગાહી કરવામાં આવી છે, જેની જિલ્લાઓ અને નકશાઓ પ્રમાણે પણ તાજી લેટેસ્ટ માહિતી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગની નવી લેટેસ્ટ ને તાજી આગાહી સામે આવી રહી છે, જેમાં હવે પછી ગુજરાત રાજ્યની અંદર આવનારી 24 કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. ગુજરાતના અનેક વિસ્તારની અંદર ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ભારતીય હવામાન વિભાગ દ્વારા અનેક જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસવાનું યલો એલર્ટ ગુજરાત માટે જાહેર કરવામાં આવ્યું છે. અને અત્યારે સિસ્ટમ કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પોતાનું તીવ્ર પરિભ્રમણ દર્શાવતી હોય તેમ સિસ્ટમનું કેન્દ્રબિંદુ અત્યારે ગુજરાતના તટીય વિસ્તારમાંથી પોતાની ભયંકર અસર ગુજરાત ઉપર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની અસરને લઈને હવે પછી જુનાગઢના જિલ્લાથી લઈને પોરબંદરના વિસ્તારમાં, દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી જામનગર અને મોરબીના વિસ્તારથી લઈને કચ્છના વિસ્તારની અંદર તોફાની વરસાદ વરસવા અંગે આવનારી 24 કલાક માટે રીતસરનું મોટું એલર્ટ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ અરબ સાગરના દરિયામાંથી સિસ્ટમ યુટર્ન લઈને ફરી એકવાર ગુજરાતના વિસ્તાર ઉપર ત્રાટકી રહેલી જોવા મળી રહી છે. સિસ્ટમ ત્રાટકવાની સાથે દ્વારકા, જામનગર, મોરબી, પોરબંદર, જુનાગઢ અને કચ્છના વિસ્તારની અંદર હવે પછી તોફાની વરસાદની શરૂઆત થતી જોવા મળવાની છે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આવનારી 24 કલાક માટે તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવા અંગે પણ ગુજરાત માટે મોટી વોર્નિંગ જાહેર કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, અનેક વિસ્તારની અંદર વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે હવે પછી તમે જોઈ શકો છો ગુજરાતના હવામાનની અંદર તીવ્ર મેઘગર્જનાની સાથે 30 થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રાજ્યની અંદર તોફાની પવન ફૂંકાવાની શરૂઆત થતી હોય તેમ ગુજરાતની અંદર વડોદરાના જિલ્લામાં આણંદના વિસ્તારથી ખેડામાં, અહેમદાબાદના ક્ષેત્રથી ગાંધીનગર, મહેસાણાના વિસ્તારથી પાટણ, બનાસકાંઠાના ક્ષેત્રથી લઈને સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારથી ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડના વિસ્તારની અંદર, મોરબીના ક્ષેત્રથી જામનગર, રાજકોટના વિસ્તારથી અમરેલી, કચ્છના ક્ષેત્રથી લઈને પોરબંદરના વિસ્તારમાં, ગીર સોમનાથના જિલ્લાથી દેવભૂમિ દ્વારકા અને જુનાગઢના વિસ્તારની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદની સાથે સાથે હવેથી ગુજરાતની અંદર તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવા અંગે ગુજરાત રાજ્ય માટે મોટી વોર્નિંગ જાહેર કરવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવેલી તાજી માહિતી પ્રમાણે હજી પણ ગુજરાતની અંદર આવનારી 8 તારીખ સુધી સતત વરસાદનો ખતરો ટોળાતો જોવા મળવાનો છે. આમ રાજ્યના હવામાનની અંદર આજરોજ મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. ગુજરાતના ઘણા બધા વિસ્તારની અંદર હળવાથી મધ્યમ અને તોફાની પવનોની તીવ્રતા સાથે સૌરાષ્ટ્રના વિસ્તાર ઉપર હવે પછી વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. જોકે કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર હવે પછી આગામી 5 દિવસ સુધી સિસ્ટમના દબાણને ધ્યાનમાં રાખતા મેઘરાજાની તીવ્ર અસર અને ચોમાસાની હળવી વિદાયની શરૂઆતની સાથે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ હજી પણ ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી શરૂ રહેતો જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની વિદાય પહેલા હજી એકવાર વરસાદ ગુજરાતમાં ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની વિદાય પહેલા આગામી 7 દિવસ સુધી હજી પણ વરસાદને લઈને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. રાજ્યની અંદર આગામી 7 દિવસ સુધી અનેક જિલ્લાઓની અંદર મેઘરાજા તબાહી મચાવતા હોય તેમ જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસાવતા જોવા મળી શકે છે. હવામાન વિભાગની દર્શાવવામાં આવેલી તાજી આગાહી પ્રમાણે હવે પછી સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર મેઘરાજા મન મૂકીને વરસતા હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે હજી પણ 2 દિવસ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર વરસાદની તીવ્ર શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. હાલ ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની વિદાયનો માહોલ સક્રિય બન્યો હોય તે વચ્ચે હવે પછી હવામાન વિભાગ દ્વારા રાજકોટ, જુનાગઢ, પોરબંદરના જિલ્લાથી લઈને દરિયાઈ કાંઠાની અંદર દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રમાં, ગીર સોમનાથના વિસ્તારથી દીવ અને કચ્છના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર હળવાથી લઈને ભારે વરસાદ વરસવા અંગે રીતસરની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો ગુજરાતની અંદર અત્યારે અનેક સિસ્ટમ સક્રિય બનતી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. દરિયાની અંદર નવા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને લો પ્રેશરના તીવ્ર ઘેરાવા બની રહેલા જોવા મળી રહ્યા છે. આમ એક સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને લો પ્રેશર સિસ્ટમની બેવડી અસરના કારણે હવે પછી રાજ્યની અંદર સતત વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી 24 કલાકની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. આમ ગુજરાતની અંદર આજથી લઈને હજી પણ 7 ઓક્ટોબર દરમિયાન રાજ્યના છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ અને તોફાની વરસાદની શરૂઆત જોવા મળવાની છે. હજી પણ ગુજરાતની અંદર 7 દિવસ સુધી વરસાદને લઈને મોટી શક્યતા જાહેર કરવામાં આવી છે, જેમાં સૌથી વધારે સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર વરસાદનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. અને ગુજરાતની અંદર આજે સૌરાષ્ટ્ર અને કચ્છના 6 જિલ્લાની અંદર ભારે વરસાદ વરસવાનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં કચ્છના વિસ્તારથી મોરબી, જામનગરના વિસ્તારથી દેવભૂમિ દ્વારકા, પોરબંદરના વિસ્તારથી દ્વારકા અને જુનાગઢના વિસ્તારની અંદર પણ તોફાની વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના વિસ્તારની અંદર પણ સામાન્યથી લઈને મધ્યમ વરસાદનું જોર ગુજરાતમાં વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળી શકે છે.